કેવું છે રવિ? કેમ અલા ભાઈ નિમાણો નિમાણો બેઠો?
શું સાહેબ, આ રૂપિયાની જરૂર છે, ધંધો ચાલુ કરવો હોય પણ હવે કોઈ દેતું નથી ગામમાં.
કેટલાની જરૂર છે?
હવે પાંચેક લાખની જરૂર છે હવે તમે.
પાંચ લાખ જોઈએ?
હા, તો બે વર્ષમાં સાહેબ ફાઇનલ પાછા બસ.
પાછા ક્યારે આપી? રૂપિયા તો ભાઈ હું ગોતું યાર, ક્યાંક મળે તો. વ્યાજે મળશે, હાલશે?
હા સાહેબ.
ચક્રવૃદ્ધિ વ્યાજ લાગશે હો. હા, એટલે દસ ટકા વ્યાજ ને ચક્રવૃદ્ધિ વ્યાજ લાગશે.
ચક્રવૃદ્ધિ એ સાહેબ કેવું? એ સાહેબ શું હોય એમાં ચક્રવૃદ્ધિ?
એટલે પાંચ લાખના દસ ટકા લેખે બે વર્ષ ચક્રવૃદ્ધિ વ્યાજ જોયે તારે આપવાના, બે વર્ષ પછી આપવા પડશે.
એ સાહેબ સમજાવવાના થોડુંક ચક્રવૃદ્ધિમાં કેવું હોય એમ.
હા મિત્રો, તો બે વર્ષના વ્યાજ માટે તમારે નોર્મલી યાદ રાખવાનું છે બે અને એક. હવે આપણે જોઈએ છે પાંચ લાખનું વ્યાજ, એ બે વર્ષ માટે દસ ટકા છે, એટલે આપણે અહીંયા એના દસ ટકા લેશું પચાસ હજાર, એના દસ ટકા અહીંયા લેશું એટલે અહીંયા આવશે પાંચ હજાર. આનો ગુણાકાર કરશું, આ આવશે એક લાખ અને અહીંયા આવશે પાંચ હજાર. આ બંનેનો સરવાળો કરશું એટલે ડાયરેક્ટ આપણે એક લાખ ને પાંચ હજાર, આ તમને મળશે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ. તો આવું ને આવું નવું જાણવા માટે જોડાયેલા રહો Lakshyam Academyની યુટ્યુબ ચેનલ જોડે.